તો જય માતાજી મિત્રો, તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે અત્યારે આવ્યા છીએ અમારા ગામમાં હનુમાન દાદાજીના મંદિરે. તો ગાય, તમે જોઈ શકો છો, ખરેખર એક અદ્ભુત મંદિર, જોરદાર. ખરેખર એક જોરદાર મંદિર હનુમાન દાદાનું. આ બાજુ જમવાની વાડી છે. કોઈ બી પ્રસંગ, નાનો મોટો પ્રસંગ હોય તે અંદર વાડીમાં તમે રાખી શકો છો. આ બાજુ નાના છોકરા માટે હિંચકા, લપસણી એવું છે. જો આ બાજુ છોકરો રમી રહી. તો ગાય, આ બાજુ બધો ખેતર છે, તમે જોઈ શકો છો. ખરેખર જોરદાર અદ્ભુત નજારો. તો ગાય, તમે જોઈ શકો છો, આ છોકરો રમી રહ્યા છે એ બાજુ. અને આ બાજુ જો હિંચકા અને લપસણી બધું છે. જોરદાર વ્યવસ્થા છે છોકરો માટે, નાના બાળકો માટે. તો ગાય, આ બાજુ હનુમાન દાદાજી મંદિરમાં આરતી ચાલુ છે. તો ગાય, તમે જોઈ શકો છો, અમારા જીલભાઈ એ જાતે ઘરે ટ્રેક્ટર બનાવ્યું હોય પૂંઠોનું. આપણો પૂંઠાનો ખોખો આવે એનું બનાવેલું છે. જોઈ તો બતાવી દઈએ. ખરેખર જોરદાર બનાવ્યું હો. તો ગાય, જુઓ, તમે જોઈ શકો છો, પૂંઠાના ખોખાનું ટ્રેક્ટર ઘરે બનાવ્યું હોય જીલભાઈએ. અમારા જીલભાઈ પોતે ધોરણ 8માં અભ્યાસ કરી ખરેખર જોરદાર બનાવ્યું ટ્રેક્ટર. તમે જુઓ છો ટાયરની ડિઝાઇન બિઝાઇન.
ચલો જીલભાઈ. તો મિત્રો, અત્યારે વાગે 7:30 અને અમે બધા હવે બેસી જઈએ જમવા. તો જમવાનું જો ખીચડીને શાક, રોટલા, ડુંગળી બધું કાઢી દીધું. જો બધા જમવા બેસી ગયા. હવે આપણે જમવા બેસી જઈએ. તો અમાર આરવીન જમવા નહીં, એ મોબાઈલ ભેજ જુઓ. આરવી ખાવા નહીં? આરવી મોબાઈલમાં તલ્લીન થઈ ગઈ, એ ખાવા બેવા નહીં ને. તો ચલો આપણે બેસી જઈએ જમવા. તો ગાઈડ, તમે જોઈ શકો છો, આપણે ચેલેન્જ વિડીયો રાખેલો છે આજે. તો ગ્લાસમાં એક લીંબુ મેલેલું હોય અને લીંબુમાં પાણી ફૂલ ભરેલું હોય અને એ લીંબુ પાણી ઢોળાને લીંબુ કાઢવાનું હોય. જે કોઈ જીતી જશે એના આપણે આજે 20 રૂપિયાનું ઇનામ રાખેલું હોય, એના 20 રૂપિયા આપણે આપી દેવાના, બરોબર? તો તમે ગાઈડ તમે જોઈ શકો છો. તો જો આ બધો ઓડિયન્સ આવી ગયો બધો જોવા માટે, તમે જોઈ શકો. અને આ બાજુ જો આપણે શરત રાખેલી છે, તો આ બધા બેહાડી દીધો. આ બાજુ જો આ ગ્લાસમાં પાણી ભરીને લીંબુ મૂકી દીધો છે, તમે જોઈ શકો. જો ગ્લાસમાં પાણી ભરીને લીંબુ મૂકી દીધો છે અને ચેલેન્જ કરવા આસુ, બોલો અને સૃષ્ટિ ત્રણ જણો બેસી ગયો છે. પહેલાં ત્રણ જણો બિહારે, પછી બીજો બધાનો વારો આવશે, બરોબર? તો ગાય તમે જોઈ શકો. હવે સ્ટાર્ટ કરીએ આપણે, બરોબર? પાણી ઢોળાવું ના તો લગી રહે અને લીંબુ કાઢવાનું. જે જીતશે ને 20 રૂપિયા આપણે એનો આપવાનું હોય. તો
ફાઇનલી ચેલેન્જ ચાલુ.
આપણે સ્ટાર્ટ કરીએ હવે વિડીયો. તો સ્ટાર્ટ, બરોબર? સ્ટાર્ટ. આર્યન, તમે જો કોઈ પાણી ઢળાતું ના જિલ્લા.
બોલો, ગેમ ઓવર. બોલા, ગેમ ઓવર. બોલા, ગેમ ઓવર.
આસુનું જોવો, સૃષ્ટિનું જોવો.
ઢોળાઈ.
જો ભાઈ, સૃષ્ટિ આઉટ થઈ ગઈ હે, સૃષ્ટિ આઉટ થઈ ગઈ હે, બરોબર? એક ફેલ. હવે બે જણા ભાઈ કોણ જીતે જોઈ જઈએ. એ આખો જા પાલું. તો બોલાનું પાણી ઢળ્યું હો, બોલાને પાણી ઢળી ગયું હો, પાણી ઢળી ગયું બોલાનું. હવે આસુ જ બાકી હે, જોઈ જઈએ આપણે. આસુ કરે જોઈએ હવે આપણે.
ફૂલ કોન્ફિડન્સ.
આસુ આરી, આસુ આરી. ના ના, બાર બાર.
20 રૂપિયાનો સવાલ હે ભાઈ.
આસુ
એટલે બધો ના જોવા જાય બી.
હર્ષદ કાઢો.
તો ગાય, તમે જોઈ શકો, ત્રણે ત્રણ હારી હારી ગયો અહીં, બરોબર? હવે બીજોનો વારો આવી ગયો.
ફાઇનલ એમાં Nilesh કાકા, તમે બનાવો.
તો જોઈએ હવે આ બધા કેન્સલ. ઉભા રહો, ઉભા રહો, જો ઉભા રહો, ઉભા રહો.
લોન પાછો કરજે.
તો ગાય જો, મેસવા, નેન્સી, શ્વેતા અને જીલો ચાર જણા બેસી ગઈ. તો ગ્લાસ આખું પાણીથી ભરેલું હોય, એમાં લીંબુ હોય. હવે કાઢવાનું હોય. પેલો ત્રણ તો આઉટ થઈ ગયો. હવે આ ચારમાંથી કોણ કાઢે જોઈ જોઈએ આપણે. તો ભાઈ, સ્ટાર્ટ કરીએ આપણે. 3, 2, 1 અને સ્ટાર્ટ. બરોબર? પાણી બિલકુલ ઢળાવ ના જોવો. ચેક કરો ભાઈ.
મિશન બેકરી છે.
ઈમ પાલા હોત નહીં બોલ.
તો પણ પણ આવી ગયું આપણે પેલા આપવા દે સિક્યોર તો દેખ.
અને માં તો ઓગળી નીકળી ગઈ.
તો ગાય જો, છોકરો જોવા આવી ગયો બધો, છોકરો બધો જોવા આવી ગયો અહીં રમત.
નહીં અજવાળું આવ્યું ના. ભાઈ, મને અજવાળું ખૂટે. એ બોલા ચેતાનું જિલ્લાનું બેની જો લીંબુ ની લેસી.
તો મેસવાઈ લીંબુ તો કાઢ્યું, પણ એના પાણી થોડું ઓછું હતું ગ્લાસમાં, એ તો ગણાય નહીં. મેં આ ત્રણ જણ હઈ.
ભાઈ, હલાવો આ બધો. કઈ નહીં, કોઈ ડર તો લેતો નહીં.
નહીં તળાવની તો
તો આ
બોલ બોલ કરું અને આટલા માતા આવી.
તો ગાય જો, આ ત્રણ જણો બહુ રસાકસી આવી ગઈ છે જોરદાર.
જો તમે વચમાં જો તો.
20 રૂપિયા જીતવાની ચાન્સ લઈ ત્રણ જણો.
ઢોળાઈ ગયું, ચેતા ઢોળાઈ ગયું.
તો શ્વેતા આઉટ ભાઈ, શ્વેતા આઉટ થઈ ગયો.
આમ બે ભાઈ બે.
હવે નેન્સી, જીલો બે રહી.
અને આટલા માતા આવી ગઈ યાર.
જોઈએ આ બેમાંથી કોણ જીતે હવે. ભાઈ, ચેક કરતા રહેજો, પાણી ઢળ.
આવું તો જોવા જ ના દેખાય.
નેન્સી બરોબર મથી રહી છે ભાઈ, મહેનત બહુ કરે નેન્સી 20 રૂપિયા લેવા માટે.
20 રૂપિયાની લાલચી છે.
અરે આગા તો આગા કોઈ જણાય એવું આગા તો.
બે ઓગળીઓ ના ચાલે નેન્સી. પાણી ઢોળી જાય એમ કહું. નહીં ઢોળા તો ટેન્શન ના.
તો વાર જીલભાઈ બહુ મહેનત કરી રહી જો. પોણી તો ઢળી જ જવાનું જીલભાઈ ને, ગમે તે મહેનત કરી હોય.
નહીં ઢળી, નહીં ઢળી. બોલા જીવા સાથે કે
તો ગાય, જબરજસ્ત રસાકસી આવી ભાઈ બે જણા વચ્ચે.
જીરા ડોળાની વાર પાણી ફટા પડે.
પડે તો હતા આટલે પડે, આટલે જોડે.
હા, વાંધો નહીં, તો વધારે વધારે ઢળે એટલે ગણાશું આપણે.
હું નહીં જોતી કમ્પ્લીટ.
તો ગાય જોરદાર રસાકસી અડી છે.
નેજી પાણી ઢોળાશે હા. જીલભાઈ બહુ મહેનત કરી.
શુભમ ચાલો બાબુ બેહી રહ્યો. એ સોરી દોડા પર છોડી.
તો ગાય નેન્સી કાઢી લીધું, પણ આપણે પાણી નીચે જોઈ લઈએ. તો ગાય જો, જીલભાઈ તો આઉટ થઈ ગયા, એક વાર બેસી ગયા નવરા થઈને. હવે નેન્સીને બાકી છે ભાઈ, જોઈ લઈએ શું થાય.
ચોકલેટ કાઢે ખાવે, ચોકલેટ કાઢે ખાવી. ઓ બેજો તારે ખાવી હોય બેજો, પછી ચોકલેટ મળશે.
તો ગાય તે જોઈ શકો છો, નેન્સી બેન લીંબુ કાઢી દીધું હ. આજનો વિજેતા નેન્સી બુન, બરોબર? ફાઇનલ 20 રૂપિયા જીતી જાય નેન્સી બુન. 20 રૂપિયા આપણે આપી દઈશું કાયદેસર, બરોબર?
કાયદેસર 20 આલવાના.
તો ગાય જો, નાના છોકરાનો વારો આવી ગયો હ. તો આપણે સ્ટાર્ટ કરીએ ભાઈ. 3, 2, 1, સ્ટાર્ટ.
પીવું આવે, ઢાલુ આવે.
તો નાનો છોકરો અમારા આરવી બેન જીતી ગયો અહીં. બધા છોકરો પાણી ઢળી ગયું હ. અમારા આરવી બેન રહ્યો, જીતી ગયો અહીં, વિજેતા થઈ ગયો નાના છોકરો હવે. આજનો વિજેતા નેન્સી બુન છે, બરોબર? આપણે સરસ જીતી ગયો અને 20 રૂપિયા નેન્સી બુન આપી દીધા છે. તો ભાઈ, ગ્લાસ ભરેલા પાણીથી લીંબુ કાઢી દીધું હો. તો નેન્સી બેન વિજેતા થઈ ગયો, 20 રૂપિયા આપણે ઈવન આપી દીધા છે. તો આપણો આજનો વિડીયો સમાપ્ત. અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને કાલે અમારે બીજો એક ચેલેન્જ વિડીયો રાખવાનો છે પકોડીનો, તો અમારા વિડીયો જરૂર જોતા રહેજો. જય માતાજી.